સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો પંચ્યાસીના કાર્તિક વદી પડવાને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે વિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનની ભક્તિમાંથી બે પ્રકારે જીવ પડે છે. એક તો શુષ્ક વેદાંતના ગ્રંથને સાંભળીને બીજા આકારને ખોટા કરે તેમ શ્રી કૃષ્ણાદિક જે ભગવાનના આકાર તેને પણ ખોટા કરે, એ શુષ્ક વેદાંતિને અતિ અજ્ઞાની જાણવા. અને બીજો જે એમ સમજતો હોય છે ભગવાનને ભજીએ તો ગોલોક ને વૈકુંઠ લોકમાં સ્ત્રીભોગ ખાનપાન આદિક જે પંચ વિષયના સુખ તેને પામીએ, પછી તે સુખની આસક્તિએ કરીને ભગવાનને પણ ભૂલી જાય ને મૂળગો કુબુદ્ધિવાળો થઈને એમ સમજે છે એ સુખ ન હોય તો એ ધામમાં રાધિકા લક્ષ્મી આદિક સ્ત્રીઓ ભેળે ભગવાન પણ રમે છે, માટે એ સુખ પણ સારું છે, માટે એ સુખ પણ ખરું છે. પણ ભગવાનને પૂર્ણકામ ને આત્મારામ ન સમજે. અને એવી જે ભગવાનની ક્રિયાઓ છે તે તો પોતાના ભક્તના સુખને અર્થે છે. તે સારું જ્ઞાન વૈરાગ્ય સહિત ભગવાનની ભક્તિ કરવી. અને એ ભગવાનના સ્વરૂપને જેણે એમ જાણ્યું હોય જે સર્વ સુખમય મૂર્તિ તો એ ભગવાન જ છે. ને બીજે પંચ વિષયમાં જે સુખ તે તો એ ભગવાનના સુખનો કિંચિત લેશ છે. એમ ભગવાનને મહાત્મ્ય સહિત જે સમજ્યો હોય તે કોઈ પદાર્થમાં બંધાય જ નહીં. અને એ ભગવાનના ધામના સુખ આગળ બીજા લોકના જે સુખ તે તો નરક જેવા છે એમ મોક્ષ ધર્મમાં કહ્યું છે. આવી રીતે ભગવાનના ભક્તને સમજવું. અને એમ ન સમજે તો એ બે પ્રકારે કરીને ભગવાનમાંથી પડી જાય છે. પછી શ્રીજી મહારાજને સુરાખાચરે પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનને તથા સંતને જેવા છે તેવા નિશ્ચયપણે જાણીને પણ કોઈનું અંતર પાછું પડી જાય છે તેનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજે ઉત્તર કર્યો છે, એણે ભગવાનનો નિશ્ચય કર્યો હતો ત્યારે જ એમાં કાચપ રહી ગઈ છે. તે શું? તો કોઈકને સ્વાદે કરીને સારું સારું ખાવા જોઈતું હોય ને તેને ભગવાન તથા સંત તે ખોદે ત્યારે તેનું અંતર પાછું પડી જાય. તથા કામનો ઘાટ રહી ગયો હોય ને તેને ખોદે, તથા લોભ રહ્યો હોય ને તે લોભને મુકાવે ને કહે છે આ તારું ધન માલ ખેતર વાડી તે કોઈકને આપી દે, ત્યારે તે વચન પાળે નહીં, તેણે કરીને પાછો પડી જાય.
પડે નહીં.
ત્યારે તે વચન પળે નહીં, તેણે કરીને પાછો પડી જાય. તથા માન હોય ને તે માનને સંત તથા ભગવાન ખોદે ને અપમાન કરે ત્યારે તેણે કરીને પણ પાછો પડી જાય છે. એવી રીતે નિશ્ચય હોય ને જે જે પોતામાં અવગુણ રહી ગયો હોય તેણે કરીને પાછો પડી જાય છે. અને જેણે નિશ્ચય કર્યો હોય તે સમયમાં જે અવગુણ ટાળીને કર્યો હોય તો તે પાછો પડે નહીં. અને એ અવગુણ હમણાં પણ જેમાં જેમાં હશે તે જો વિચારીને પોતાના અંતર સામું જુએ તો જણાઈ આવે જે આવી રીતને અંગે હું કાચો છું, તે જો મને પાળ્યાનું કહેશે તો હું વિમુખ થઈશ, એમ યથાર્થ જાણે. નિશ્ચય થયા પહેલા આને ટાળીને કરવો એમ. નિશ્ચય એટલે
નિશ્ચય એટલે તો ભગવાનમાં જોડાવવું એવો અર્થ. ભગવાનમાં જે ભાવથી જોડાણો હોય, નિશ્ચયનો અર્થ તો થાય મારા એમ, પણ મારા ભાવથી ભગવાનમાં જોડાવવું એ નિશ્ચય કર્યો હોય, એની પેલા આંતરશત્રુનું ટાળીને કર્યો. ટાળવામાં તો એમ છે કે એને ટળી ગયા હોય એવું ન હોય, પણ નિશ્ચયમાં એને ક્લેરિફિકેશન કરી નાખ્યું હોય, આને માટે મારે પાછું ન પડવું, આ લાભને માટે મારે પાછું ન પડવું એવું કરી નાખ્યું, પોતાથી નોખું કરી નાખ્યું હોય તો એ પાછો ન પડે. જનરલી એવું દેખાય કે નિશ્ચય થયા પેલા, બોલો નિશ્ચય કર્યા પેલા હાવ કોઈ ચોખા હોય નિશ્ચય થાય એવું ન હોય, પણ નિશ્ચય કર્યા નિશ્ચય કરતી વેળાએ સમજી રાખ્યું હોય કે આને માટે મારે પાછું ન પડવું, પોતાનાથી નોખા કરી રાખ્યા હોય. વાત એવું છે કે કાં તો ભગવાનને બહુ મોટા માને, આજે નિરાકાર વાળા છે અદ્વૈતીઓ, એ ભગવાનનો મહિમા સમજતા સમજતા જ નિરાકારમાં આવી ગયા છે કે ભગવાન બહુ મોટા છે, એમ કે શરીર શરીરની તો લિમિટેશન આવી જાય છે, ભગવાન અનલિમિટેડ મોટા છે, એટલે એમ માનીને નિરાકાર માન્યા અને કા પામર પોતાને માને મામા, તો બે દિશે બે વાતે પડી જાય છે. ઉગરવાનો એક જ રસ્તો છે, પડવાના બે રસ્તા છે. ઉગરવાનો એક રસ્તો, ઓલો પડવાના બે રસ્તા હું કાં તો ભગવાનને હોતે પોતાને જેવા માને, અને બહુ મોટા માને તો નિરાકાર માને. અને પોતાને હોતે ત્રણ માનાની અન્ડરસ્ટેન્ડિંગમાં એને તકલીફ થાય છે. એક તો જગતને હાવ ખોટું માને, જેમ છીપોલીમાં ચાંદી દેખાય, ઝાંઝવાનું જળ દેખાય, આકાશના ફૂલ, એવું જગતને માને. અને કાં તો સંપૂર્ણપણે જગતને માની લે, તો એ ચાર વાકમાં વ્યો જાય અને ઓલા અદ્વૈતીમાં વ્યો જાય. ભગત જગતને હાવ જુઠ્ઠું માને તો અદ્વૈતીમાં વ્યો જાય, અને જગતને હાવ સત્ય માને, સંપૂર્ણ સત્ય, તો ચાર વાકમાં વ્યો જાય.
ચાલો,
તો બે વાતે પડે. એ જગતની અન્ડરસ્ટેન્ડિંગ છે. પોતાની અન્ડરસ્ટેન્ડિંગ હું પોતાનું બહુ મોટો માને તો ભગવાન માની લે, અને હાવ આમ ઓલો માને તો પોતાને પામર ને વિષય માની લે, કામ ક્રોધાદિક છે એને બહુ મોટા માની લે, તોય બે વાતે પડે. અને ભગવાનને એવું માને, ભગવાનને જો બહુ મોટા માને તો નિરાકાર માને, અને જો સાકાર માને તો માણસ જેવા માને. પોતાની બધી કલ્પના એમાં કરે. એટલે બે વાતે પડવાનું. એ થોડી થોડી વાત લીધી છે, પણ આ ત્રણેયમાં બે વાત હોય છે. પડવાના બે રસ્તા, ઉગરવાનો એક રસ્તો, ઉગરવાનો એક રસ્તો. હું ભગવાનને માણસ જેવા માને, પણ એને એમ કે કલ્યાણ એક તાન અને હે પ્રતિભટ માને. હમણાં પેલું શ્રીભાષ્ય વાત તો તેમાં બહુ સરસ આવી. હા, હે પ્રત્યનિક, હે પ્રત્યનિક એટલે શું? એનો અર્થ શું? પ્રત્યનિક નો અર્થ શું?
દૂરથી એનો અભાવ,
હે
દૂરથી એનો કટર.
પ્રત્યનિક એટલે તો કટ્ટર થાય. હે પ્રત્યનિક એટલે એના કટ્ટર દુશ્મન એમ. પણ એમ બહુ સરસ અર્થ કર્યો ભાષ્યમાં કે પ્રત્યનિક એટલે નિવર્તક, એની હારે દુશ્મની રાખી એનો કોઈ મિનિંગ નથી એમ. ભગવાન છે એના નિવર્તક છે, દુશ્મન તો છે જ, પણ એના નિવર્તક છે. અને કલ્યાણિક તાન નું હોતે એવું હતું. કલ્યાણિક તાન એટલે હું કલ્યાણ ગુણ કેને કહેવાય? એક માણસમાં દયા છે અથવા તો જ્ઞાન છે. દયા તો ઠીક છે કે બીજાને ઉપયોગ માટે ઉપયોગ, કે વૈરાગ છે, એ કલ્યાણિક તાન કેમ થાય?
પોતાના અને બીજાના કામમાં આવે તો
બીજાને બેનિફિટ મળે તો એ કલ્યાણિકતા. એને એની અનુભૂતિ એમ કે સુખાનુભૂતિ, એ ગુણની સુખાનુભૂતિ બીજાને કરાવે તો કલ્યાણિકતા. ભગવાન છે એ કલ્યાણિકતા છે. ભગવાનના ગુણ પોતાના માટે નથી, બીજાને સુખાનુભૂતિ એ ગુણોની કરાવે એટલે પોતાને તો ઓટોમેટિક થઈ જવાની હોય, એટલે કલ્યાણિકતા. અને હે પ્રત્યનિક એટલે હે નિવર્તક, હે નિવર્તક.
એ નિવર્ત
ભગવાનનું નામ જ એવું છે, ભગવાનના સ્વરૂપ જ એવું છે કે એને કોઈક ધારે તો ઓલાના ગુણ નિવૃત્તિ પામતા, ઓલા અવગુણ નિવૃત્તિ પામતા ઓટોમેટિક ખહતા જાય. અને એવા બીજા કોઈ નહીં, મુક્તોય નહીં. એટલા માટે મહારાજે શિક્ષાપત્રીમાં કીધું કે કૃષ્ણ તદવતારાશ્ચ ધ્યેયા તત્પ્રતિમા આપી છે નતુ જીવા નૃદેવાદ્યા ભક્તા બ્રહ્મવિદો.
પ્રતિમા
મુક્ત હોય તો એ નિવર્તક નહીં, એ શૂન્ય કહેવાય એને, એ નિવર્તક નહીં. એનું ધ્યાન કરે તો કોઈની નિવૃત્તિ ન થાય. હા, એની નિવૃત્તિ ન થાય. એ પોતે હે શૂન્ય છે, પણ હે નિવર્તક નથી, પ્રત્યનિક નથી, પ્રતિભટ નથી. એટલે ભગવાનને માણસ જેવા માને તો હાવ પોતાની કલ્પના એમાં કરે, અને ભગવાનને બહુ મોટા માને તો નિરાકાર માને, તો બે વાતે મારાથી પડી. ભગવાનને મોટા માનવા, ભગવાનને સાકાર માનવા, ભગવાનનો મહિમા સમજવો, પણ સાકાર સાકારના ઓવરવટ ઉપરવટ થઈને નહીં. ભગવાનને મનુષ્ય શરીરમાં છે જ એ બધા મહિમા, એમ કે મનુષ્યાકૃતિ હોય તો પણ એનો બધો મહિમા છે, એને જ મહિમા કહેવાય. અને મનુષ્યાકૃતિ સમજે તો પોતાના જેવા ન સમજાઈ જાય, જો પોતાના જેવા સમજે તો પાછું. એટલે મનુષ્ય જેવા સમજી અને એને હે નિવર્તક માને અને કલ્યાણ એકતા એક જ રસ્તો ઉગરવાનો, ઓલા બે રસ્તા પડવાના. માણસ જેવા માને અથવા તો નિરાકાર માને તો એ પડવાનો, અને ઉગરવાનો એક જ રસ્તો. માણસ જેવા માને અને સર્વ ઓલાથી બંધન રહિત કલ્યાણ એકતા ને એ પ્રતિભટ, બે વિશેષણ આપ્યા છે એ પૂરા છે સંપૂર્ણ. પછી બાકીના બધા એના એમાંથી નીકળે છે એવા માને તો એ એક ઉગરવાનું. પોતાને માને, પોતાને વિશેની માન્યતા છે એ બે બે માન્યતા પડવાની. હું પામર છું તો એ પડવાની માન્યતા, અને હું ભગવાન છું તો એ પડવાની માન્યતા. પોતાને પામર ન માનવો, પોતામાં મહારાજ કે કોઈ દોષ હોય એની હારે એકરૂપ ન માની લેવો, હું આવો છું હું આવો છું એવું દોષ ન માને, એનાથી પોતાને નોખો માને, એનાથી પોતે નોખા છે. અને પોતાને બ્રહ્મરૂપ માને તો ભગવાનનો હમાવડિયો ન માનવો, ભગવાનનો સેવક પણ જવું ન જોઈએ. એટલે મહારાજ એવું કીધું કે ઉપાસના છે એને સેવક કહેવાય, સેવક ભાવને ઉપાસના. અને ઉપાસનાને ખંડન થયું, સેવક ભાવ જયારે વયો જાય ત્યારે ઉપાસનાનું ખંડન થઈ ગયું એવું મહારાજ સેવક ભાવને પકડી રાખો. એટલે પોતાને મોટો મનાય એટલો માનવાનો, પણ સેવક ભાવ જાવો ન જોઈએ. તો એ એક ઉગીરાનો ઉપાય છે. પોતાને સેવક માને પણ પામર ન માને, કામ ક્રોધાદિ કે સ્વભાવે યુક્ત ન માને, એ એક ઉગરવાનો ઉપાય છે. અને અને જગતમાં એ બે માન્યતા છે. જગતની માન્યતામાં બે વાતે પડવાનું છે. કાં તો જગતને હાવ ખોટું માને અને કાં તો જગતને હાવ સાચું માને. એટલે એવું નથી, હાવ ખોટું માને ઝાંઝવાન જળ જેવું કે આકાશના ફૂલ જેવું, તો એ માન્યતા ખોટી છે. જગત સાચું છે અને એને જીવમાંથી ઉખેડવાનું છે. ઓલું જો ખોટું માને તો એને ઉખેડવાનું તો રહ્યું નહીં, અને સંપૂર્ણ સાચું માને તો એને ઉખેડવાનું રહ્યું નહીં. એટલે મહેનત કરવાની કઈ પુરુષાર્થ ન રહ્યો, એટલે પડવાનો અર્થ.